ત્રીસ વાળી ને પચાસ વાળી બંગડીઓ મળી જાય છે. ચપ્પલ જો અહીંયા દોઢસો માં બે છે. લેડીઝ પર્સ મળી જાય જેવા જોતા એવા પર્સ. ત્રણસો માં ડ્રેસ જો, બાંધણી થી માંડીને દરબારી ટોટલી સ્પેશિયલ બ્લાઉઝ ના પીસ ની દુકાન છે. આમનું ડેકોરેશન ખાલી તમે જુઓ, મસ્ત મસ્ત કુર્તીઓ છે. વીસ રૂપિયામાં પૈસા મળે છે. પાંચસો માં cargo down shoulder T shirt, આની ઉપર મસ્ત મેચિંગ થાય છે, માત્ર દોઢસો રૂપિયામાં. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ખાસ છે ને આજે હું Bhavnagar આવેલો હતો, તો મને એમ થયું કે આજ Bhavnagar નું જે તળાવ છે ને, જે આપણે કહેવાય ને તળાવ Bhavnagar નું, એમની ખરીદી કરવા આવ્યો. તો મને એમ થયું તમને આજે આ હારવાર ખરીદી કરાવું ને બધું બતાવું તળાવમાં કઈ કઈ રીતની વસ્તુઓ છે અને કેટલા શું શું ભાવ છે, કેટલી સસ્તી છે કે ખરેખર તળાવ મોંઘું છે, બે વસ્તુ તમને આઈડિયા આવી જાય. Bhavnagar નું મેન તો બધાને ખબર જ હશે, જે Bhavnagar માં ખરીદી કરતા હોય ને એને ખબર જ હોય કે ભાઈ તળાવમાં મોસ્ટ ઓફલી વધારે ખરીદી થાય. અને અમે જઈએ છીએ પિરછલ્લા માર્કેટ. પિક્સલામાં એવું છે કે ભાઈ લેડીઝની ટોટલી વસ્તુ મળે, તમને દેખાડી દો, લેવાનું કાંઈ છે નહીં ભાઈ. સ્ટોલ છે નાના નાના લાગેલા, પાટી કંપાસ વધારે છોકરાઓ માટે પણ છે. બેગ છે આ બધી જો મસ્ત મસ્ત બેગ, રમકડા, બધી વસ્તુ એ ટુ ઝેડ. અત્યારે તો ભાઈ પતંગની સિઝન છે એટલે દોરાનું ને એવું ભાઈ આવી જાય. હવે હવે જાય છે માર્કેટ એટલે માર્કેટ. જો નાના છોકરા માટે મસ્ત મસ્ત અહીંયા જો ભાઈ ઝુમર, તોરણ, પડદા, ઓસાણ, ઓશિકા, એટલી વસ્તુ છે. જો બીજે મને કાંઈ બહુ ખબર નથી, પણ આ બધી લેડીઝની આઈટમ મળી જાય. નખ રંગવાની હી હી બધી જ લિપસ્ટિક છે અલગ અલગ પ્રકારની ભાઈ. તો ઘણી બધી વસ્તુઓ છે લેડીઝના ડિપાર્ટમેન્ટમાં, આપણને બહુ ઓછી ખબર પડે, પણ તોય હા તમને દેખાડતો જો મંગળસૂત્ર છે, બંગડી, બુટિયા, બધી વસ્તુ totally A to Z, A to Z વસ્તુઓ છે. જો તો અહીંયા ઉપર હેન્ડ બેગ છે, ટ્રાવેલિંગ બેગ છે, ટ્રાવેલ હે
ચપ્પલમાં સેલ છે દોઢસો માં, દોઢસો ની બે જોડી લેતા ને. દોઢસો બે લેડીઝ લેડીઝ બે જોડી.
દોઢસો રૂપિયા જોડી, બે થોડી લા દોઢસો માં બે જોડી છે લેડીઝની. કંઈક જોવા જઈએ અંદર શું છે એમ જોઈ ખબર પડે ને, અંદર જઈએ તો ખબર પડે. અચ્છા ચપ્પલનો સેલ છે, ચપ્પલ દોઢસો માં બે. પણ ચપ્પલ જો અહીંયા દોઢસો માં બે છે. આ કઈ જગ્યાએ છે? વોરા બજાર છે. આ વોરા બજારમાં લેડીઝ ચપ્પલ ભાઈ દોઢસો ના બે મળી જાય, આવી જજો બધા. જો ચપ્પલ એ આ દોઢસો ની એક છે, જે ગમે દોઢસો ની એક.
એ દોઢસો ની એક આવશે. આજે દુકાનમાં જે ગમે.
વાહ, જો આ બધી તમને જે ગમે દોઢસો ની એક લેડીઝ પર્સ મળી જાય, જેવા જોતા એવા પર્સ છે. જો કેટલા બધી વેરાયટી છે લેડીઝ પર્સ, એક નંબર ઓ ભાઈ, બધી જ વસ્તુ મળી જાય અહીંયા. હવે અમે આવી ગયા Pirchhalla market. જેવી રીતે સુરતમાં જેમ બરોડા માર્કેટ ફેમસ છે ને, એમ જ અમારી પિક્સલા. હું કેવું છે હે, તો કાંઈ ઘટે નહીં. જો જો આ પિક્સલા છે ભાઈ, આમાં બધી હાડી પાડી ટોટલી, ટૂંકમાં લેડીઝ આઈટમ, લેડીઝ આઈટમ જો totally A to Z item મળી જાય ભાઈ Bhavnagar માં પિક્સલના બજારમાં. સરસ મજાની છે. આમાં મને તો બહુ ખબર નહીં, પણ તમે સાલોમાં હું હાલતો જાઉં ને તમને દેખાડતો જાઉં તો અહીંયા ત્રણસો રૂપિયામાં છે કુર્તી ને એવું કંઈક. તો હે ત્રણસો રૂપિયામાં ડ્રેસ. હા ત્રણસો માં ડ્રેસ જો ભાઈ, સેલ સેલ સેલ. આ પિક્સલના છે ભાઈ. જો બધી જ વસ્તુ લેડીઝ માટે ટૂંકમાં એ ટુ ઝેડ વસ્તુઓ મળે. અહીંયા ભાઈ સણિયા ચોલી ને બધું total A to Z item મળી જાય હો. જો આ બાજુ સાડી છે, મસ્ત મસ્ત કલેક્શન છે, બાંધણીથી માંડીને દરબારી ટોટલ એ ટુ ઝેડ. બ્લાઉઝના પીસ, સ્પેશિયલ બ્લાઉઝના પીસની દુકાન છે જો છે ને, કઈ ઘટે. જ્વેલરી શોપ છે આ બધી, જ્વેલરી, ચેનલા, મોજડી, એ ટુ ઝેડ. અહીંયા જુઓ તમે, આ પણ મસ્ત કલેક્શન છે. અહીંયાથી અમે કાજલના લગ્નમાં, બેનના લગ્ન હતા ને ત્યારે ચોલી, ચણિયા ચોલી અહીંથી લીધી હતી. તો અહીંયા બધી વસ્તુ ટૂંકમાં બ્રાન્ડેડથી માંડીને હલકી તેવા જે લેવી એવી મળી જાય. આમનું ડેકોરેશન ખાલી તમે જુઓ, કાંઈ ઘટે નહીં. જો નાની નાની વસ્તુઓ છે પણ આ બધી એક નંબર લાગે કે ડેકોરેશન જ મસ્ત કરેલ છે ભાઈબંધે, જો મસ્ત છે. આ જો આ ક્યાં માથામાં નાખવાની રિંગ છે, બોય પટ્ટી. મોટી બજાર છે આ ભાઈ, બિગ બજાર છે અમારા ભાવનગરની પિક્સલના માર્કેટ. આ બાજુ તમે જો ચણિયા વીઆઈપી દુકાનો છે બધી. જો આ બાજુ પણ બધું મોસ્ટ ઓફલી લેડીઝની ખરીદી. હું તો હેલો જ આવું છું. દાંતિયા જુઓ તમે, દાંતિયા કાંગચી, દાંતિયા કાંગચી, મેકઅપ બોક્સ, ગોળ દાંતિયો, બધી પ્રકારના દાંતિયા છે અલગ અલગ, મસ્ત છે જો, એક નંબર, કાંઈ ઘટે નહીં. રેડી? એટલે આ છે ને, આ દાંતિયો મેં લીધો છે, પચાસ રૂપિયા છે, સસ્તો છે. મને ધ્યાનમાં આવી ગયો આ દાંતિયો. કેમ લાગે જો છે ને ભાઈ છે દાંતિયાના સ્પેશિયાલિસ્ટ છે, લઈ જાજો, મને નામ આપજો. વિડીયો જોઈને આવ્યા એમ કહીશું ને તો થોડુંક ડિસ્કાઉન્ટ આપી દે. પાકું ને?
અમારા લાલાબા દાંતિયાવાળા પ્રખ્યાત છે હો.
વાહ વાહ. સાથે સાથે કાસ પણ છે બધા અલગ અલગ, નાના નાના કાસ જો, મસ્ત મસ્ત કાસ છે. તો આવી જાજો. આ બધું પ્લાસ્ટિક ફાઈબરની વસ્તુઓ છે. આ લેગીઝ ડિપાર્ટમેન્ટ છે બધું અલગ અલગ પિક્સલના માર્કેટમાં. જો આ પર્સ ડિપાર્ટમેન્ટ, ટોટલી ડિપાર્ટમેન્ટ છે અહીંયા ભાઈ પિક્સલમાં. અહીંયા જો મસ્ત મસ્ત કુર્તીઓ છે ભાઈ, એક નંબર કુર્તીઓ છે. આમ જો ખરી એન્ટિક એન્ટિક પીસ છે હો. મોટી બજાર ઉત્તર ફેણી આવી જાવ ખાવી તો માર્કેટમાં. જો જબરજસ્ત માર્કેટ છે ભાઈ, એ ટુ ઝેડ વસ્તુઓ તમને આ માર્કેટમાં મળી જશે, મળી જશે, મળી જશે. મેં ક્યાંય ઊભા નથી રહ્યા તો એટલો વિડીયો લાંબો થઈ ગયો. આ જો આ બધું કાંઈક છે અલગ અલગ, આમાં શું છે એ નથી ખબર પડતી. કેમ છે હારું? જો ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે. નાના છોકરા માટે એક નંબર કલેક્શન છે, કાંઈ ઘટે નહીં. જો આ તો જો મસ્ત લાગે, પણ હવે ક્યારેક લગ્ન પ્રસંગ હોય ને ત્યારે કાઉ બાઉ ને ખરીદી અહીંથી કરીશું. બધા નાના છોકરાના મસ્ત કપડા છે. અમારે દેવરાજભાઈ ખરીદી ચાલુ કરી દીધી છે ટી શર્ટની. હા ટી શર્ટ છે ભાઈ મસ્ત મસ્ત, જો કાંઈ ઘટે નહીં, એક નંબર ટી શર્ટ છે, સસ્તા ને સારા ટી શર્ટ.
હા, બહુ મસ્ત.
હે દેવરાજભાઈ જો બસો, જો માત્ર બસો રૂપિયા.
બસો રૂપિયા તો તો કરી આમ વસ્તુ પછી એક નંબર હો.
વસ્તુ સારી છે હો, લીધા જેવું છે, બસો રૂપિયામાં થઈ જાય એવું. જો એકાદો ડીલ કરીને ચાલો લઈ લઈએ.
થઈ જાય ખરું કેમ ને?
લારીમાં મસ્ત મસ્ત પાકીટ મળે, પણ નોટ તો જોવો તમે, ડટ્ટા ને ડટ્ટા, કેશ મની, રોકડા. ભાઈ આનું શું છે? એકનું વીસ રૂપિયામાં પૈસા મળે છે.
પૈસા વાળા થઈ વીસ
વીસ રૂપિયામાં પૈસા વાળા કરોડપતિ, પાંચ છ વાળી બધી છે.
તમે તો બસો વાળી લીધી આમ જો.
જો સારી છે છોકરા રમે એવી. જો હા, જો ભાઈ વીસ રૂપિયામાં એક લઈ લેવી છે. આ પૈસા પૈસા થઈ જાય ને. બહેનો માટે સરસ મજાનું કામ છે. ત્રીસ ત્રીસ વાળી ને પચાસ વાળી બંગડીઓ મળી જાય. જો ભાઈ સસ્તી માર્કેટ છે એક એમ. આ કઈ જગ્યા છે આપડી? કેવો ગોળ બજાર છે ભાઈ.
ગોળ બજાર.
આવી જજો જો લેવું હોય તો. આ કાકા પાસે સરસ મજાની સસ્તી છે. સિંધી માર્કેટ કહેવાય તો સિંધી માર્કેટમાં સસ્તા કપડા મળે એમ કે. તો આવી ગયા છીએ. દેવરાજભાઈ જોવે છે, જો દેવરાજભાઈ જોવે છે. હું જોઉં છું આ કાર્ગો લેવાનો પ્લાન કરું છું. હા કેવો છે જો, સારો છે તો પ્લાન કર્યો છે. આ કલર નથી ને મારી પાસે તો લઈ લો. લીલો પડે છે પણ આમાં બહુ કલર ઓપ્શન બે જ છે. આ બે કાર્ગો છે તો બે માં બે ઓપ્શન સિલેક્ટ કરવાના. બ્લેક તો છે ઓલરેડી, બ્લેક બ્લુ નથી લેવાના. આવે ચાર કલર છે, એમાં બે કલર છે. મન થાય છે આ લઈ લો, કેમ કે આના ઉપર ઘણા બધા ઓલા થાય, પણ આ ડાર્ક છે ને તો આ મજા આવે એવું છે. આના ઉપર ટી શર્ટ સારા લાગે, વ્હાઈટ ને એવા ટી શર્ટ હોય ને તો સુટેબલ થાય.
ખબર હે કે
મોબાઈલ પેલી પૈસા કહી દે, આનો મોબાઈલ હાથમાં આવે ને તો કાઢજો પૈસા ક્યારેક. તો એક પેન્ટ મેં લઈ લીધું છે અને દેવરાજભાઈ એક આખી જોડ લીધી છે. હવે બીજી દુકાને જઈ ખરીદી કરવા.
આમ જો કોઈ તમે વિચાર પણ નહીં કરી શકો.
સસ્તું છે ભાઈ, સસ્તું લીધું મેં. જો આ કલર ફાઇનલ કર્યો. દેવરાજભાઈ આખી આ જોડ લીધી છે.
પાંચસો રૂપિયા. હા,
મારી કાંઈ આ બ્લેક હતી કેટલી?
પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયામાં કાંઈ. મેં જે આ પેન્ટ છે ને એ મારી પાસે એક બ્લેક છે ઓલરેડી, સાતસો રૂપિયાનું પેન્ટ લીધેલું છે. અહીંયા સાડી ત્રણસો નું હતું. અહીંયા થોડુંક સસ્તું તો પડ્યું છે કા. ક્વોલિટી જોવે થોડીક ફેર હોય. મેં આ પેન્ટ લીધું છે જો સાડી ત્રણસો માં. દેવરાજભાઈ આખી જોડ પાંચસો માં લીધી. જો પાંચસો માં પાછો cargo down shoulder T shirt. વાહ, ચાલો હાલો પૈસા આપો. બીજી જગ્યાએ આવી ગયા કેમ કે મારે છે ને ટી શર્ટ લેવાનું બાકી છે. દેવરાજભાઈ લઈ લીધું છે. કેવું લાગે છે આ ટી શર્ટ? જો નક્કી કર્યું છે આ લેવાનું પ્લાન તો કર્યો છે. અહીંયા ઘણા બધા ઓપ્શન છે ભાઈ, બહુ બધા ઓપ્શન છે ડાઉન શોલ્ડરમાં. જો ભાઈ બતાવે છે કા આનો તો પતી ગયું, મારું બાકી છે હવે એક.
હા, લેવાનું મેં કીધું
કે આમ કહે છે રૂપિયા વીસ ડોલર, ડોલરમાં ડીલ કરી છે ને મેં.
રૂપી વીસ ડોલર. હા,
મેળાવે તો એ જ પ્લાન છે, પણ આ તો
કેમ કે યુટ્યુબર ને ડોલરમાં પૈસા આવે ને, તો આ ડોલર વાળું લેવું કૌશિકભાઈ.
એ વાત હાચી, એ વાત હાચી. આ ભાઈ બંને ઘણા બધા ટી શર્ટ બતાવ્યા છે, પણ બધા મોસ્ટ ઓફલી કલર મારી પાસે છે ટી શર્ટની, એટલે કન્ફ્યુઝન એ થાય છે. અને પાછું આ પેન્ટ ઉપર મેચિંગ કરવાનું છે ટી શર્ટ. આ આની ઉપર મસ્ત મેચિંગ થાય છે.
પણ આ તો છે કૌશિકભાઈ,
આ છે અને આમાં પાછો મીંદડો છે, એટલે આ મીંદડો રહેવા દે. હવે આ ડિસિઝન લીધું છે. આસો આસો શોપિંગ કરી નાખી છે, હવે નીકળીએ. હા હાલો ભાઈ, હજુ હજી કરવાની છે હજી.
હમ ઘણી નોંધ કરવાની ઘણી થઈ ગઈ.
અહીંયા દોઢસો રૂપિયામાં ટી શર્ટ છે, એક નંબર. બધા જેવા જોઈએ ને એવા ટી શર્ટ છે અહીંયા. લારીઓમાં ફાયદો પડે શું કે લા હે,
ડાયરેક્ટ દોઢસો ઘટી ગયા.
દોઢસો ઘટી ગયા. અમે અંદર લઈને આવ્યા, અહીંયા લારી આવ્યા ત્યારે ખબર પડી ભાઈ ફાયદો, પણ મટીરિયલ થોડુંક ફેર છે ભાઈ. માત્ર દોઢસો રૂપિયામાં કાંઈ ઘટે રાખી લીધું. ઓલા પણ થોડુંક મોંઘું લેવાઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. આ દોઢસો વાળું રાખી લે બકાડવાનું. તો આ બધા દોઢસો માં ટી શર્ટ, કાંઈ ઘટે નહીં, બધા અલગ અલગ એક નંબર. આ કલર કેમ છે બ્રો?
હે કેટલાક લેવો એમ કયો પેલા.
બીજું ઠપકાર્યું ભાઈ. જો બહુ બધી ખરીદી થઈ જાવે ને આજમાં, એવું હે આમ લાગે એવું જોયામાં. ખરીદી કરીને આગળ આવ્યા છીએ લારીમાં. છોકરા હાટું, નાના છોકરા માટે તાવ કિસ્સો હાટું લેવા આવ્યા છીએ ભાઈ. Bhavnagar માં ખરીદી કરી, પણ ઘણી બધી વસ્તુઓ શોરૂમમાં જાઓ તો થોડુંક મોંઘી હોય, પણ લારીઓમાં મોસ્ટ ઓફલી વસ્તુ બધી છે ને સસ્તી છે. નોટિસ કરજો બધું. બાકી આ શોરૂમમાં છે ને થોડુંક હાઈ લેવલ હોય. બાકી ખરીદી તો શું બહુ ખરીદી કરી નાખી. ગોતે આની સાઈઝ ઓવર પડે છે થોડીક, એવું થાય, પણ ગોઈતું આ લારી ફાઇનલી ગોઈતું. કેમ કે સાડીઓ રહે ને થોડોક કા એવું
ફાઇનલ ગોતી લીધું, ગમે એમ કરીને ગોતી.
ઘરની ટોટલી હાવણા હાવણી ને બધું મળી જાય. કુંસાન પોતાન કસરા પોતા ડોલ, વાહ, નાવા માટે જો તગારા, કપડા ધોવા બધું જ મળી જાય. જો હું કે છું,
ભાઈ માર્કેટ બધી વસ્તુ મળી જાય છે.
માર્કેટ છે ભાઈ, માર્કેટ જરૂરી છે.
એકવાર તળાવમાં આવવું જરૂરી છે.
જો અહીંયા તે બધી અલગ અલગ સામગ્રી છે ભાઈ. હવે આટા મારી છે હાડીઓની દુકાન છે. આ હતી Pirchhalla market ને Bhavnagar ના તળાવની ખરીદી. જો કે આખા તળાવનું તમને બધું સંપૂર્ણ લેવું હોય તો બહુ મુશ્કેલ પડી જાય, કેમ કે આખા તળાવમાં જે વિડીયો બનાવવાની બહુ મોટી વાત છે. પણ જે મેન મેન પોઈન્ટ હતા, જે પિરછલ્લા જે માર્કેટ ભાવનગરની એ તમને બતાવી, તળાવની જે બીજી આંબા ચોકને જ્યાં સસ્તી વસ્તુઓ મળે કપડાં એ પણ તમને બતાવી દીધું છે. તો ચાલો હવે વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટની અંદર કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળશું બીજા વ્લોગ સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ.